Thakor Samaj Bandharan ના ઉલ્લંઘન મામલે ડીસાના જાબડિયા ગામમાં ઉલ્લંઘન કર્યા હોવાનો મામલો, ત્યારે અહીંયા સમાજના આગેવાનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પાસે જવાબ માંગવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે.
ભારત સરકાર કાયદો ઘડે ને એટલે પછી એમ કહેવાય કે મને ખબર નથી તો એ વસ્તુ ચાલે નહીં, એ બધાને લાગુ જ થાય. જ્યારે ઓગણની અંદર બંધારણ બન્યું ત્યારે કોઈ 42 બીજા ગોળ, કોઈ જલા, કોઈ રહ્યા નતા. ત્રણેય જિલ્લાઓ એક સાથે મળીને આ બંધારણ બનાવ્યું હતું. એમાં 27 તાલુકા આવી ગયા હતા. અને પછી કોઈ એમ કે, અને એ લોકો તો સોશિયલ મીડિયાથી જ આખું ચલાવે છે કેમ્પેન, અને સોશિયલ મીડિયામાં આટલું બધું ચાલ્યું હોય અને કોઈ એમ કહે કે મને ખબર નથી તો એ વાત એક વાહિયાત વાત છે.
તો ઠાકોર સમાજના બંધારણનો આખો આ મામલો કે જેમાં હવે જાબડિયા ગામમાં સમાજના લોકો એમ કહી રહ્યા છે કે અમે જવાબ માંગીશું, જો કે સામે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર કહી રહ્યા છે કે અમે કોઈ ઉલ્લંઘન નથી કર્યું. હવે આખો વિવાદ ક્યારે શાંત થાય છે એના પર નજર રહેશે. ડીસાના જાબડિયા ગામમાં બંધારણનું ઉલ્લંઘન કરાયા હોવાનો દાવો છે.